ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં ખાસ વાત કરવાના છીએ કે મગફળીમાં બીજો છંટકાવ ફૂગનાશકનો ક્યારે કરવો અને ભેગી આપણે વધ અટકાવવાની પણ દવાનો છંટકાવ કરશું, જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. તો મિત્રો, બીજો છંટકાવ ખાસ અગત્યનો, જે આપણે છેલ્લે ફૂગ આવી જાય છે, 70-80 દિવસની મગફળી થાય ત્યારે ફૂગ આવી જાય, તો એની માટે ખાસ અત્યારે આગોતરા પગલાં લેવા. તો મિત્રો, જે આપણે માહિતી આપી છે, જે આપણા વિડીયોમાં માહિતી હોય છે એ આપણી વાડીની એટલે કે આપણા પડાની જ માહિતી હોય છે. જે આપણે નોલેજ હોય છે એ જ માહિતી શેર કરતા હોય છે, બીજી કોઈ માહિતી શેર કરતા હોતા નહીં મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો.
તો ચાલો વિડીયોમાં આગળ.
તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 13/8/2025 મિત્રો. તો સાયતમ પણ એકદમ એકદમ નજીક આવી ગઈ છે. તો હવે અત્યારે આપણે કપાસની મગફળીમાં એક છેલ્લો રાઉન્ડ લઈ લઈએ, કારણ કે પછી હવે સાયતમ આઠમમાં છંટકાવ થશે નહીં. પછી નોએમને દસમને અગિયારસ જાય પછી આપણે છંટકાવ બીજો થશે. તો અત્યારે આપણે છંટકાવની શરૂઆત કરી દીધી છે. તો ફૂગનાશકની છંટકાવ આપણે આમાં એક કર્યો છે અને બીજો કેટલા દિવસે કરશું એની વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ. આપણે એક છંટકાવ ફૂગનાશકનો કર્યો છે અને હવે બીજા છંટકાવ અત્યારે આપણે ચાલુ કરી દીધો છે મિત્રો. તો બીજો છંટકાવ કયો કરશું અને કેટલા દિવસે કરશું એ વાત કરશું અને આપણે આગળ પણ આમાં જે છંટકાવ કર્યા છે એના પણ વિડીયો બનાવેલા છે મિત્રો. તો મિત્રો, અત્યારે આમાં આપણે ચાલુ કરી દીધું છે. ફૂગનાશકની વાત કરીએ તો પહેલો આપણે છંટકાવ લીધો તો એમાં તો આપણે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, અને અત્યારે આપણે આમાં ચાલુ કર્યો છે પ્રોપિકોનાઝોલ 13.9% પ્લસ ડાયફ્લોકોનાઝોલ 13.9% એસી ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, અત્યારે પ્રતિ પંપે 25 એમએલનું માપ રાખી અને આનો છંટકાવ કરી તો આપણને ફૂગમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો ફૂગમાં મિત્રો એડોસમાં જ છંટકાવ કરવાનો, જેથી કરીને આપણને સારામાં સારું રિઝલ્ટ મળી શકે મિત્રો. તો આપણે પહેલો છંટકાવ કર્યો હતો એ 13-14 દિવસ પહેલાં એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનો કર્યો હતો અને અત્યારે બીજો છંટકાવ આપણે આનો ચાલુ કરી દીધો છે. તો કોઈ પણ સારી કંપનીનો મિત્રો લઈ અને આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. કોઈ સારી કંપનીનું લેવાનું મિત્રો, આપણે કોઈ કંપનીની ભલામણ આમાં કરતા નથી. અને બીજી વાત કરીએ તો આના ભેગું આપણે વૈદ અટકાવવા માટે બાયરનું ઇગ્નિટસ નાખીએ છીએ, જે આ કંટાને સારામાં સારું સુયા બેવરવામાં કામ કરે છે. પહેલું છંટકાવ કર્યો આપણે આને 33 દિવસની મગફળી હતી ત્યારે આપણે આને પિક્ટોબુટ્રાઝોલ 40% એનો છંટકાવ કર્યો હતો, જે પ્રતિ પંપે 3થી 4, 4થી 5 એમએલ નાખીને તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું સુયામાં. અને તે પછી 8 દિવસે બીજી વાર આપણે ઇગ્નિટસ માર્યું હતું અને ત્યારે ત્રીજી વાર પણ આપણે ચાલુ કરી દીધું છે ઇગ્નિટસ. પહેલી વાર પિક્ટોબુટ્રાઝોલ આપણે 33-34 દિવસની મગફળી હતી ત્યારે મિત્રો છંટકાવ કર્યો હતો. પછી 42-43 દિવસની મગફળી હતી ત્યારે આપણે ઇગ્નિટસનો બીજો રાઉન્ડ લીધો હતો.
અને અત્યારે આજે આપણે મગફળી કમ્પ્લીટ 60 દિવસની થઈ છે મિત્રો. તો ના, 60 દિવસમાં 2 દિવસ ઓછા છે, 58 દિવસની થઈ છે. તો અત્યારે આપણે ત્રીજો રાઉન્ડ પણ લઈ લીધો છે. તો માપની વાત કરીએ તો આની આપણે 25 ml ફૂગનાશકનું અને આ રહ્યું 12થી 15 ml. આપણે હમણાં 15 ml ઉલ્ફા નાખ્યું હતું, નાઇટ 15 ml નાખી છંટકાવ કરીશું મિત્રો. અને આના ભેગું મિત્રો વાત કરીએ તો સ્ટીકર, કોઈ પણ સારી કંપનીનું આપણે સ્ટીકર લઈ અને આમાં 5 ml પ્રતિ પંપે નાખી તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. જે દવા પાનમાં ઉતારવાનું કામ કરે છે મિત્રો. જે આપણે વરસાદ થઈ જાય 1 કલાક પછી, તો આપણે મગફળીને કે કપામાં ગમે એમાં મારી એમાં 5 ml નાખ્યું હોય તો દવાને એકદમ પાંદડામાં છોડમાં ઉતારી દે છે, જેથી કરી અને છોડ એકદમ માથે છાંટા થઈ જાય, વરસાદ થઈ જાય કલાક પછી તો ધોવાતો નથી અને દવાનું રિઝલ્ટ પણ આપણને સારામાં સારું વધારે મળતું હોય છે મિત્રો. જેથી કરી અને 5થી 8% રિઝલ્ટ આપણને વધારે મળે છે, કારણ કે દવાને એકદમ તમે આટો વરી ના હોય એટલે દવા બધી પાંદડામાં ઉતરી ગઈ હોય છે. તો મિત્રો, આપણે આગળ પણ મગફળીના છંટકાવમાં જે કર્યા છે એના પણ વિડીયો બનાવેલા છે ખાસ કરીને, અને આનો પણ આપણે વિડીયો બનાવવાનું કામકાજ ચાલુ છે. અને હવે આપણે આમાં પિયતમાં કયું ખાતર આપશું એનો પણ વિડીયો બનાવશું મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં આટલું જ.